આ તો યુએસએ ગયા છે કે યુદ્ધમાં ગયા છે એ જ ખબર નહીં પડતી. કદાચ રાત પડી હશે ને એટલે સૂઈ ગયા હશે. આ જ્યારથી યુએસએ ગયા છે ને ત્યારથી એટલું કામ હોય છે ને કે ના પૂછો વાત. બિચારા થાકીને આ ફોન બંધ કરી સૂઈ ગયા હશે. આ ડિસ્ટર્બ કરવા વાળા બી કેટલા બધા હોય છે. એક કામ કરું, હું એમને મેસેજ છોડી દઉં છું. ઉઠશે ને એટલે મેસેજ જોશે એટલે તરત મને ફોન કરશે. હમ ટાઈમ પાસ કરું. આ રિમોટ પણ છે ને મારે એમ ચાલુ નહીં થતું.
આજના મુખ્ય સમાચાર. પત્નીના જીવનમાં લાગી આગ. યુએસએ જઈને પતિએ કર્યા બીજા લગ્ન. ગામની ભોળી ભાળી પત્નીને રડતી મૂકીને પતિએ નોકરીના બહાને કરી છેતરપિંડી. યુએસએની ગોરીને જોઈને ભૂલી ગયો પતિ પોતાની પત્નીને. એને ના દેખાયા પત્નીના આંસુ કે ના દેખાયું પત્નીનું દુઃખ. દેખાય તો ખાલી બસ યુએસએની ગોરી ગોરી ગોરી. આ જાણી ગામની ભોળી પત્નીએ કર્યો કેસ. હવે જોઈએ છે કે શું થાય છે, પતિ પત્નીને છોડે છે કે પત્ની પતિને. આ માટે જોતા રહેજો અમારી ન્યૂઝ ચેનલ.
દેવા દેવા દેવા, એ બી કાંઈ આઈતે. આ સમાચાર વાળા તો છે ને ખોટું જ બોલતા હોય, એમની વાત ક્યારે સાંભળવાની જ નહીં. પણ ક્યારેક સાચું બોલતા હોય, અને જો સાચું બોલતા હશે તો ભૂરો ગોરીને લઈને આવશે અને ભૂરીને ભૂલી જશે અને ગોરીને લઈને ફરવા જશે અને ભૂરી ઘરમાં કામ કરશે. ના ના ના, દેવા દેવા દેવા, આવું તો થવા જ ના દેવાય. હું હમણાં જ ભૂરાને ફોન કરું છું.
ભૂરી, શું થયું? કેમ આટલી બધી ટેન્શનમાં ફરે છે?
અરે કઈ નહીં યાર, એમને ફોન કરું છું ને તો એમનો ફોન બંધ આવે છે. અરે સ્વિચ ઓફ કર્યો હશે. તને કેવી રીતે ખબર?
અરે સિમ્પલ વાત છે, આ કોઈ પણ માણસને રાતે ડિસ્ટર્બ થાય ને
ફોન સ્વિચ ઓફ કરે કાં તો સાયલેન્ટ કરે. પણ મેં એમને કાલે રાતે કેટલા ફોન કર્યા, રીંગો વાગતી હતી, એમને ફોન ના ઉપાડ્યો. પછી મેં થોડી વાર રહીને પાછો ફોન કર્યો, રીંગો વાગી તોય ના ઉપાડ્યો. મને લાગ્યું તો કંઈક કામમાં હશે એટલે નથી ઉપાડતા. પણ આજે સવારથી તો એમનો ફોન બંધ જ આવે છે, તો ટેન્શન તો થાય ને મને.
અરે ભૂરી, ટેન્શન શું કરવા લે છે? આવશે ભૂરાભાઈનો ફોન. ચાલ ચાલ, આપણે બેસીને વાત કરીએ, ચાલ. વાત છે, ભૂરાભાઈ ગયે કેટલો ટાઈમ થયો? પંદર દિવસ. લે, તારે શી ચિંતા કરવાની જરૂર? આ અમારી સામેવાળીનો ઘરવાળાનો તો એક મહિના પછી ફોન આવ્યો તો, એટલે નક્કી કઈ દાળમાં કાળું હોવું જોઈએ. હમ
શું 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 કાળું ધોળું હોવું જોઈએ? કૌશિકા, તું કહેવા શું માંગે છે?
હમ ભૂરી, મારી ફ્રેન્ડનો હસબન્ડ આ જ રીતે વિદેશ ગયો હતો ને આવી જ રીતના એની વાઈફને દિવસે, રાત્રે, બપોરે વિડીયો કોલ કરતો અને ફોન કરતો હતો. ને એક દિવસ અચાનક જ
અચાનક? અચાનક શું?
અચાનક આ જ રીતે ફોન બંધ થઈ ગયો અને મહિના સુધી કોઈ જ કોન્ટેક્ટ નહીં.
પછી પછી શું થયું?
પછી શું, જે થયું ને એ બહુ ખોટું થયું. આપણે સપને ના વિચાર્યું ને એવું થયું. પણ આપણા ભૂરાભાઈ એવા નથી. હા,
અરે પણ થયું શું એ તો કે. જો કૌશિકા, તું આમ છે ને આમ ગોળ ગોળ વાતો ના કરીશ, આ મને ધબકારા બહાર આવી જશે. થયું શું એ કે?
એમાં એવું થયું કે એ ભાઈએ વિદેશમાં લગ્ન કરી લીધા ગોરી સાથે અને ડિવોર્સની નોટિસ કુરિયરમાં મોકલી આપી.
નોટિસ?
હમ
ના ના, મારા ગુરા એવું ના કરે.
જો બેન, જેટલો પણ સારો માણસ હોય ને, પણ લાલ લુગડું જોવે ને એ લપસી જ પડે. ને આ તો વિદેશની ગોરી, ગુડ લુકિંગ, પૈસાવાળી, તો ગમે તેટલો સારો માણસ હોય ને એ ફસાયા વગર રહે જ નહીં. નહીં લાગે ભૂરી ફોન, નહીં લાગે. આ પુરુષોની જાત જ આવી હોય છે. આ ચોક્કસ ભૂરાભાઈએ કોઈ ભૂરી પટાવી લીધી છે. અરે ના ના, સોરી સોરી, ભૂરી ગોરી, અહીંયા ભૂરી ને વિદેશમાં ગોરી.
ના ના ના,
એવું ના હોય.
તો પછી કેવું હોય? આ તો મેં તને કહ્યું, બાકી તારે જે વિચાર હોય ને એ વિચાર. હું તો આજ આવી ઘરે.
અરે બેસ ને, તારે શું કામ છે? તું એકલી તો છે.
એકલી છે તો શું થઈ ગયું? ઘરે કામ ના હોય ને? મારે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
પણ હજુ તો બાર પણ નથી વાગ્યા.
હું ડાયટ પર છું ને ડાયટ પરથી ટાઈમસર જમવું પડે. ચાલ, જઉં છું, બાય બાય. બાય, જઉં છું, બાય.
આ મોટી ડાયટ વાળી આ છેલ્લા છ મહિનાથી ડાયટ કરે છે. આ એક કિલો શું, એક ચપટી પણ વજન નહીં ઉતરી હોય. મને ઉલટાનું મારું વજન ઉતારીને ગઈ ચાર કિલો. મોટી ડાયટ વાળી. આ ભૂરાનો ફોન કેમ નહીં લાગતો?
ભાભી, ઓ ભાભી, ઓ ભાભી, ભાભી, હું આવી ગયો.
તો હું શું કરું?
હે,
શું હે? હું કેમ આવ્યો તું?
શું કામ આવ્યું તું? તમે તો કીધું તું હવાર બજાર જવાનું છે, ચીકી નાસ્તો બધું પુરાણ કુરિયર કરવાનું છે.
કશું કુરિયર કરવાનું નથી, કશી નહીં બનાવી ચીકી ફીકી,
પાછું થયું?
કશું થયું નથી. આ એક તો આ તારા ભાઈ જો, એમને મારી આટલી પણ ચિંતા નથી અને મને એમની એટલી ચિંતા થાય છે, અને એ માણસે ત્યાં ફોન બંધ કરીને બેઠા છે. આ આ તું ટાઈમ જો, ટાઈમ કેટલા વાગ્યા?
બાર વાગ્યા ભાભી. આ ભૂરો હૂતો હશે એટલે ફોન બંધ હશે.
તને કઈ રીતે ખબર?
કાલ રાતે મેં વિડીયો કોલ, ના ભૂરાનો વિડીયો કોલ આવ્યો. મસ્ત ભૂરી હતી હો ભાભી બાજુમાં.
પણ હું તો અહીં છું.
ના ના ભાભી, તમે નહીં, ભૂરી એટલો ગોરીઓ હતી સાથે.
એટલે કાલે રાતે ભૂરા ગોરીઓ સાથે હતા?
હા, ગોરીઓ સાથે, પણ રાતે નહીં, દિવસે.
શું?
એટલે ભાભી, એનો વિડીયો કોલ આવ્યો ને ત્યારે ત્યાં દિવસ હતો ને રાત હતી એમ કહું છું.
અલા રાત હોય કે દિવસ, પણ હતા તો ગોરીઓ જોડે જ ને. દેવા દેવા દેવા, મને જે ભીતિ હતી ને તે જ ચાલી.
એ ભાભી ભાભી ભાભી, રડો છો તમે? થયું છે હું?
આટલું બધું થઈ ગયું ને તું પાછો કહે છે શું થયું?
હા, આટલું બધું થઈ ગયું મને ખબર ના પડી. પણ મારી થયું છે હું? જો ભાભી, તમે આમ રડશો નહીં, મને ચોખવટ કરો હું થયું છે. જો તમે રડશો તો મને રડવું આવશે, મને કોઈથી સોનો નહીં રડવા.
અરે હું એમ કહું છું, તારે આ દિવસ જોવાનો બાકી રહી ગયો હતો.
કયો દિવસ?
આ દિવસ.
આ તે આ તો દિવસ જ છે ને.
અલા બળદિયા, હું એમ કહું છું, મને કેટલો વિશ્વાસ હતો ભૂરા પર, અને ભૂરા મારી સાથે આવું કર્યું.
પણ ભૂરાએ શું કર્યું?
બીજા લગ્ન.
શું વાત કરો છો ભાભી? મારા જીવનમાં એકના ઠેકાણા નહીં, ભૂરા તે બીજા લગ્ન કરી દીધા. જો ભાભી, તમે રડશો નહીં, સોના રહી જાઓ, બધું સારું થઈ જશે. આવા દો ભૂરાનો ફોન આવવા દો, પછી એની ખબર લઈએ છે.
પણ ભાભી, તમને કીધું કોણે?
તે જ તો કીધું.
મેં ક્યારે કીધું?
હમણાં તો બોલ્યો
શું બોલ્યો?
કે ભૂરી સાથે હતા.
તમે તો અહીં છો.
એ દેવા દેવા દેવા, એના કસકાઈ સમજો. અલા બળત્યા કે ગોરીઓ સાથે હતા.
ભાભી, મેં એવું કીધું કે ગોરીઓ હાથે હતો. મેં એવું નહીં કીધું ગોરીઓ હાથે લગ્ન કરી લીધા.
આ તો યુએસએ છે પૂરી, લગ્ન કર્યા વગર બધા સાથે રહે. હમ તું શાનું મગરમચ્છના આંસુ પાડે છે? ને ભૂરી, આ પુરુષ જાત એવી જ હોય, ઘરમાં રહે ને ત્યાં સુધી આપણા, ને બહાર નીકળે ને એટલે ભૂલી જાય આપણને.
ઓ બેન, બ્રેક મારો કહું છું, બ્રેક મારો. આમ ચાલુ ગાડી ચડી ન જવાય, શાંતિ રાખો.
જે સાચી હકીકત છે ને એ જ કીધી. આ ભૂરાભાઈનો કાલથી ફોન નથી લાગતો.
તે તમે તો જોવા ગયા હતા?
શું
શું છે આ ભૂરાએ લગ્ન કરી લીધા એ પણ માણસનો ફોન ના લાગે એટલે ગમે તે વિચાર લેવાનો.
ઘરમાં કોઈ છે?
તું કોણ છે ભાઈ?
કુરિયર.
જોયું? આવ્યું ને કુરિયર? આયા દિવસના પેપર. જા છોડાવ હવે.
અરે મારે નથી જોઈતું કુરિયર.
અરે બેન,
અરે કીધું ને એકવાર તને કે મને આ કુરિયર નથી જોઈતું.
અરે બેન, આ કુરિયર છોડાવવું જ પડશે, મારથી રિટર્ન નહીં લઈ જવાય.
અરે ભાઈ, તારે જે કરવું એ કર, ફાડી નાખ, ફેંકી દે, પણ મારે આ કુરિયર નથી જોઈતું.
અરે બેન,
કીધું ને તને એકવાર કે તારી પર કેસ કરું. આ તું જબરદસ્તી મને કુરિયર આપે છે.
ઓ ભાભી, માં મઢમાં આવો, શાંત થાઓ. એટલે ભાઈ તું જાણે અત્યારે અહીંથી.
અરે મારે જવું જ છે, હું તો રોકાવા થોડો આવ્યો છું. મારે કુરિયર જો આપવાના બાકી છે, પણ આ તો આપવાનું તો પડે ને કે કુરિયર.
અરે મારે નથી જોઈતું, કીધું ને તને એકવાર.
અરે બાજુમાં બાબા રમીલા બેને કીધું બસો દસમાં આપી દો કુરિયર.
એટલે આ મારું કુરિયર બાજુવાળાનું કુરિયર છે?
હા.
મારું કુરિયર નથી?
ના.
તો પેલા નહીં કહેવાતું?
તમે ક્યાં બોલવા દો છો પણ મને?
હા હારું, લાય હવે, જા હેડ. ટણી તો જો, કુરિયર વાળો છે ને પાછી ટણી કરે છે.
ભાભી, આ ભૂરાના ગયા પછી છે ને તમારું મગજ ડોફરાઈ ગયું ને એવું લાગે છે.
શું બોલ્યો તું? કેવા શું માંગે છે? તું ગાંડી થઈ ગઈ છું એમ? એક તો આ ભૂરા મને રોજ મને ત્રણ ચાર વાર ફોન કરતા, વિડીયો કોલ કરતા, એની જગ્યાએ એમનો નહીં ફોન લાગતો, કઈ જ નહીં, તો હું શું કરું?
ભાભી, તમે રડશો નહીં, આવશે ભૂરાનો ફોન આવશે. બાપુ કામમાં અટવાયો છે અને ગઈકાલે પાછી એની ઓફિસમાં પાર્ટી હતી. અને મને તો વિડીયો કોલ કરીને બતાવ્યો હતો જેવી જોરદાર પાર્ટી હતી. અને પાછો કહેતો હતો કે તારો ફોન પતે એટલે મારી ભૂરી ફોન કરવાનો છે.
રગલા, આ બધી વાત સાચી, પણ આ કૌશિકા કે છે એવું પણ હોઈ શકે ને કે ભૂરો ત્યાં કોક ગોરી જોડે.
ભાભી, આમ જોયા જાણ્યા વગર કોઈની વાતોમાં નહીં આવી જવાનું, સમજ્યા? આ કૌશિકામાં તો બુદ્ધિ નહીં,
હા, તારે બહુ બુદ્ધિ છે ને જોઈ.
તારા કરતા તો વધારે જ છે.
હા, તો પછી કર તારી બુદ્ધિનું પ્રદર્શન.
આ તું હવારનું તારી બુદ્ધિનું પ્રદર્શન કરે છે ઓછું છે? તારા જેવું નહીં આવડતું ચોપડી.
જો વધારે પડતું બોલતો ના ચપલા, નહીં તો છે ને પછી આ છે ને લાફો મળી જશે તારો.
હા, હું કાલે બોલે તો હું કાલે? અરે માર માર આવી નથી મારવા માર.
અરે
અરે અરે, ચૂપ થા. છોડ. શું કરો છો બે જણા? તમે બે જણા નાના છો, આ નાના છોકરા જેવું કરવાનું? આ ભૂરાનો કોન્ટેક્ટ નથી થતો એ વિચારવાનું કે ઝઘડવાનું બે જણે. રગલા, તું દેવાને ફોન કર.
ભાભી, દેવો તો દીવ ગયો છે.
તો ભૂરાની ઓફિસે ફોન કર.
કયો રાત પડી હોય ભાભી, ઓફિસ બંધ થઈ જાય.
તો એમના સાથે ફોન કર.
શૈલેષભાઈ,
હા,
ભાભી તમને મને બે ને ખબર છે, સાંજે છ વાગ્યા પછી એમના ફોન સ્વિચ ઓફ થઈ જાય છે.
અલા, તો કોકને તો ફોન કર તો ખબર પડે કે ભૂરો ક્યાં છે.
કરું કરું હેડો, કંઈક કરું. આ કોનો ફોન આવ્યો પાછો?
અરે તો પણ જોયા શું કરે છે? ઉપાડ ને.
રોંગ નંબર છે.
રોંગ નંબર હોય કે રાઈટ નંબર હોય, ફોન ઉપાડ.
હલો ભૂરા? હા ભૂરા, હા અહીંમાં એવું છે ને ભૂરા કે આ ભાભીએ છે ને ખોટા દોસ્ત બનાવી લીધા છે, એટલે ખોટા વિચારો જ આવે ને. પણ તું ચિંતા નહીં કર, આ લક્ષ્મણ છે ને સીતાનું ધ્યાન રાખજો, તું તારું ધ્યાન રાખજે. હા ચલ બાય. જોયું ભાભી, ઓને કહેવાય રાયનો પહાડ બનાવો. આ વાતમાં કશું હતું નહીં ને છેક છૂટા છેડા સુધી વાત પહોંચી ગઈ. ભૂરાએ બાપડાએ ફોનમાં ચોખ્ખું કીધું કે એનો ફોન ચોરાઈ ગયો હતો એટલે લાગતો નતો, અને એને તમને અનનોન નંબર પરથી ફોન કર્યા પણ તમે ઉપાડ્યા નહીં.
તો ચોથી ઉપાડો. એ જ મને કહી ગયા હતા કે અનનોન નંબર ઉપાડવાના નહીં.
ભાભી, આ તમે ફોન ઉપાડી દીધો હોત તો આ બધી રોમાયણ થાત જ નહીં અને તમારા બંને વચ્ચે કોઈ સુરપંખાએ આવત નહીં. પણ ભાભી ચિંતા ના કરો, તમારી ને ભૂરાની આગળ આ લક્ષ્મણ છે, ગમે તેવી શૂરપંખાઓ વચ્ચે આવે એવી લક્ષ્મણ રેખા દોરે, એવી લક્ષ્મણ રેખા દોરે કે ભલે ભલે શૂરપંખાઓ રાખ થઈ જશે, રાખ.
રગલા, તું બહુ બોલ્યો. હા, કોને કે છે બધું?
ભાભી, મેં કૌશિકાનું નામ લીધું, મેં શૂરપંખા કીધું ને.
તું શું પંખા છે?
રગલા, ચોકલી વિદ્યા બંધ કર, મને બધી ખબર પડે છે.
આ તો ખબર પડી ગઈ ને તું કોણ છે.
બહુ બોલ્યો હા તું.
અલા, બે જણા બંધ થાવ. મારા ભૂરાનો ફોન આવ્યો ને એ જ મારા માટે બહુ છે.
સારું ભૂરી, તો હું જઉં છું ઘરે.
કેમ ના ગમ્યું?
શું
પુરાણ ફોન આવે.
ના આવે એવું કંઈ નથી, પણ આજ છે મારે જ્યુસ પીવાનો ટાઈમ થયો ને એટલે જઉં છું. ચાલ બાય, જઉં છું.
એ જાડી, તું જ્યુસ નહીં ઝેર પી લે, ઝેર. મારા દિવસ કોકને તો શાંતિ થાય, લોકોના ઘર હળગાવા સાથે. એ બેરી, એ હોભળે છે કૌશિકા, એ જાડી હોભળે છે.
જતી રહી. સાચું કહું રગલા, વાંક એનો નહીં, વાંક મારો હતો. હું એની વાતોમાં આવીને ખોટા વિચારો કરી લીધા. ઘણીવાર આપણે લોકોની વાતોમાં આવીને જોયા જાણ્યા વગર કોઈ પણ નિર્ણય લઈ લેતા હોઈએ છીએ. પણ સાચું કહું ને, પહેલા જાણો કે સાચું શું છે, પછી જ નિર્ણય લો. અને સાચું કહું ને તો મારો ભૂરો દુનિયાના કોઈ પણ ખૂણામાં હોય, સાત સમુંદર પાર હોય, તો પણ એના દિલમાં આ ભૂરી અને ભૂરીના દિલમાં તો આ ભૂરો જ રહેશે. સાચું ને રગલા?
એકદમ સાચું કીધું હો ભાભી.